ભોળાનું હગું થતું નહીં, શું કરું? ભોળાને કેવું પડશે, ભોળા તારા હગું જોવા અમારા અમારું કોક બે દા કાલે જ ફોન આવ્યો હતો કે અમે તમને હગું કરાવીએ, પણ ભોળાને ફોન કરીએ, ભોળાને પેલા ઘેર. એ ભોળા, ભોળા, એ ભોળા, યાર ઉઠતો નહીં, ખોટી હવામાં થાપો ખોય.
મને ઊંઘ આવે યાર બહુ.
ઊંઘા ઢાગા નહીં ઊંઘ આવતી હવે.
તાન ચોય આગુ બાગુ જોતા નહીં, મારું વાઢું મરવાનું.
તે વાઢા મારા ત્યાં આવના છો, અમે કે એ દાડા આવતા નહીં, બે દાડા મોરી કીધું કે હેડ ભોળા.
આગુ બાગુ જોતા નહીં, મારું વાઢું મરવાનું.
વાઢા મારા ત્યાં આવના છો, બે દાડા મોરી કીધું તું કે ભોળા પેટ્રોલના પૈસા આલજે, હું બાઈક લઈ લઉં ને આપણે બે જઈએ.
મારે પણ ખેતરમાં કોમ હતું એટલે હું નતો આવ્યો.
ન તો તે ખેતરમાં ખેતરમાં જ રહે તાર હું નહીં લાવી ચાલ છે.
પેલો પાણી વાળવાનું હતું. ગો ગો.
હા હારું હેડ બેસ, વાત કહું બેસ.
હા, હું કેવો કેડો?
હા, હું કહેતો હતો કે આપણો એક હગા છે ને તાતો હણ જો આ વિજાપુર વિસનગર વચ્ચે આવીને જઈએ લે ભોળા, એટલે આપણે બે જઈએ બરોબર.
હા, બોલો. હા હા,
અને એવાનો ફોન આવ્યો તો કાલ હોજ ને કે તમારો કોઈ સારો છોકરું હોય ને તો લતા અમારે છોડી છે. એટલે હું કીધું સારું તાર અમે કાલ હવારે કે હોજના આવીશું, એટલે આપણે બે જવું છે, જઈએ જ ખરા, પણ પહેલાં હું એને ફોન કરી લઉં.
હળો જઈએ તાન. હા
લાલભાન ફોન કરીએ, એ મને કહેતા હતા.
હા, કરજો.
આ તો ફોન એવો સ્વભાવ ખુલતો કેમ નહીં લે? હાય ખોલી,
કરો.
બોલીને હવે બોલતો નહીં વાંચમાં.
હા,
હાલો લાલભા બોલે?
ઓવ.
હા લાલભા, તમે કાલ કહેતા હતા હોજ ને કે હગું જોવા લઈને આવજો, તે હું લઈને આવું?
હા, તે આવો કે.
હા તે હોપળો ખાટલા બાટલા ઢાળીને તૈયાર રાખજો, અમે હવે નીકળવાની તૈયારી જ કરીએ, ભણો તૈયાર થાય ને એટલે અમે નીકળીએ જ છીએ હો.
હ. હર અને ખાવાનું?
એ ખાવાનું ભોળા, ખાવાનું
નહીં ખાવું, નહીં ખાવું.
ભોળા હગું નહીં થયું, ખાવાનું ના કરાય હો.
હા
હાલો ખાઈને જ આવીએ છીએ, તાર તાર રોતા નહીં, તમે ખાઈને બેહો, અમે આવીએ.
હ. એ હારું.
એ હા ભોળા આપણે જઈએ, પણ એક શરત ઉપર.
હા,
હું હા બહુ રૂપિયાનું પેટ્રોલ થાય હોથી જતો બરોબર, બહુ હાલવા પડશે.
હું શરત કયો? હા, બહોના ચારસો વાલે હેડો.
હા હા ભોળા ને હવે બરાબરની ફૂટ ચડી છે, લ્યો હેડો.
બહોના ચારસો લાયા.
ચાવી એ છે ને બાઈક છે, પણ બાઈક તો આ પડ્યું.
બાઈક તો તો કોણ વરંગો હેડો.
ઓય હેડ લે પડી જઈ. તમારે તો દાડો કીધો તો ચાર વાગ્યાનો આવ્યો, આ અડધો કલાક તો આમ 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 મંડ્યા છો, પણ
ઓય, રાત રાવ રહી જજો.
હું રાત હો એમ નહીં, હજુ હગું કર્યું, ફાઇનલ કર્યું, પધારી બજા તો હગું છે એટલે ચાલશે. હળો બે હો બોર બોર, હું ચાલુ કરું બોર. આ તો છોકરા જવા દો ભોણા, કોક આવો ઉભો, કોક આવો ભોણા. ભોણા આઈ ગયા છે હો.
આઈ ઘર.
બોલે ને બોલે ને ગોડા, ખબર નહીં હવે ઉતર. બોલ અલે યાર, ઉતર કર, ખબર નહીં પડતી.
તે આવે એ આવો
એ ઓ હે રામ રામ.
આવો.
હેડે ભોણા હેડો. હા, ઘર હારું છે, હાથ કેજે ના તો પાડતો જ નહીં. સોરી કાઢી હોય ને તો હાથ કેજે, દાપુ આલવાન થાય ને તો હાલશે. હા હા મહેમાન લાવ લાવ લાવ.
લે ફોન ફોન.
હમ
ડોશી ચા બા મેલ.
લાલભા લાલભા, તમારે ડોશી ક્યાં ગામનો હતા?
અ આ હોય રહ્યું ને લાકરોડા તો ન હું
એ ક્યાં ગામ બાજુ આવી પાછું? આ નવું વાપર્યું.
આ વિજાપુર સાઈડ.
હા, બીજાપુર પાસે. હા, જોયું જોયું. એ કા આમાં હગા ઉભા ઓ પેલો જે નેચરલ મેલો રહ્યો ને,
હા ઓહો નેચર જાય રોડ.
હો નેચર પેલો મોટો પેલું ઘર હોય બે માળ વાળું, એ બાબામાં હગા તો યાર.
ઓહો હા શું થાય તે
હા, હવે એ તો મને નહીં ખબર, પણ ડોશી કહેતી હતી, ડોશી પિયોન નો.
ડોશી પિયર નો તે તમને ખબર નહીં?
ઓહો હવે યાર, આપણે તો કોઈ દાઈ કન જ્યાં ને લાભ આપણને તો ખબર હોય.
હમ
તાન હું તો કદી કને ગયો. ડોશી કહેતી હતી એકદમ ડોશી જતો, ડોશી છોકરો બે જતો કે અમારે જવું છે, એટલે ડોશીને બે ગયો તો મને ખબર નહીં.
હમ નહીં. બીજું કેવું ચાલે?
બીજું તો હે સુખ શાંતિ ચાલે અત્યારે, ઘઉં બહુ પાવાનું ચાલુ છે.
છોકરો ચમ બોલતો નહીં તા?
છોકરો ચમ નહીં બોલતો? એ છોકરો રે ને એ જુઓ ચોવીસ કલાક ઘેર હોય, લખવાનું, વાંચવાનું, ખાવાનું, પીવાનું અને ઊંઘી જવાનું.
હમ
છોકરાને બીજી કોઈ લોકો છોકરા જેવું નહીં, ચાર બે બે વાગે સુધી રાતે ટીચર એવી બધી ટેવો નહીં.
એ તો બરોબર. લઈને આવતા બે.
સારું તાણ અમે બેહીએ બરોબર.
ચાલે ના.
કોક બોલે ને, કોક કે ને તો જ કહેવાનું, ખબર નહીં પડતી. મથીને તૂટી જાય, બસો રૂપિયા લઈ લે. હું તો મારે પેટ્રોલ મફત નહીં પડતું, ખબર ભાઈ?
હા
કેટલે આયા આ રાતે ઠંડી વાત છે પે તમે નથી વાત, તમે સોરીનો ફોર્મમાં ફોર્મમાં આયા બે હો. અને ભર કોઈ પૂછે ને એટલો જવાનો વધારે આલે ને તો પછી ઘેર જઈને માર પડશે પાછી. અને આપણે હગુ બગુ કોઈ ચાલો જોવા નહીં લઈ જઈએ, બરોબર?
હા, તો લાલભાઈ કોક મહેમાન આવ્યો, જઈએ હેડો તા.
આ
આવો મહેમાન, આવો.
પછી શીખવાનું નહીં, બે જાવ હોય.
લાલભાઈ તન ચો જ્યા?
એ ચાલે હોય છે ઘરમાં.
ઓ તે કેટલી વાર?
હા, આવતા જશે હવે, હાલ જ જાય. હજુ તો શી કરું, ઈવન ડોશીને ચા મેલવાનું કીધું હતું.
એટલે આના લાલભા રે ને અમારા કુટુંબના ભાઈ થોય.
હા, કુટુંબી ભાઈ છે.
ઓહો
હું વાત કહું, હું કહેતો ખબર, આ લાલભાની છોરી હારી તો છે ને?
હો બોલો. ઓહો
હા, કે અમે છોડીને હગું જો જોવા આવ્યા છીએ, એટલે યાર તમે પૂછતો તો કે હારી ને છોડી આમ તો,
ઓવા મસ્તી હારી હે એમ તો.
અને કેટલું ભણેલી હ?
એ તો બારમું ભણેલી હે.
અમારે છોકરો પાછળ બીજી કોલેજ કરે છે.
તો તમાર ચિયો છોકરો
અરે આમાં ભણો થાય.
ભણો થાય
ઓવા ઓવા ભણો છે, ભણો પાવ. અમારું ભણામાં કોઈ વ્યસન બેસન નહીં.
તે છોરીને કોઈ
લે ચા
હા લાવ. બસ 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 બસ.
મુની પીતો મુની પીતો પણ
પીવો પર.
પણ નહીં, કદી નહીં પીધું ભણો, ખાસ વ્યસન નહીં. પાણી લઈ લાલભા, લઈ લે લાલભા, થોડું પાણી આલજો.
ના, લાવ લાવ. આલુ આલુ.
લાલભાન ઘેર જવા દે. લે હા, હું લાલભાન ઘેર કોણ આવ્યું? મહેમાન આવેલો હ, જવા દે મને.
આખું તો આવે યાર.
આ તો પેલા એ અમાર
રામ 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 રામ.
આવો મહેમાન, આવો.
પજે લાગ.
લે આવો, બે બે
આગો બે પોણા લાલબા બે હો, લાલબા બે હો, બે બે બે.
કેમ આયા રે? હગું જોવા છોરીઓ, છોરીનું હગું જોવા.
હા,
લાલભા બે હો.
બેહો બેહો તમે બધા.
બે. બોલો લાલબા, તાર કેવું છે બોલો?
બસ શાંતિ.
તાર વાવેતર કર્યો
તમાકુ આવી હાલ તો.
આમ છે અમારે યાર વાઈએ લાલબા, પણ હું થાય ખબર, ટૂંટી વાળી જાય, બંધ થઈ જાય તમાકુ.
હમ. હા, એ તો શિયાળો એટલી બંધ થઈ જાય, ઠંડી પડતી નહીં.
એટલે આમ હા, એ દવા ખરી કોઈ?
દવા તો કોઈ નહીં.
હું વિજાપુર થી જતો ને એથી અમારે સીધું પડે, એટલે અમે વિજાપુર તો જતો હું તે લાયા તો ખુલવાની દવા, પણ સોટી ને તે કોઈ અસર ના કરે.
હા. હમ. હમ.
વિકાસની લાયા તો ને તે પોણી પા મોરી સોટી હતી, તે વિકાસ તો કરે તમાકુ.
હમ. હા,
એવું છે. અને
મારજો આમાં આપણે લાલભા
હા,
હા ભાઈ,
લાલભાનું હગું થવા દેવું નહીં.
છોરીનું હગું નહીં થવા દેવું
છોરી હારી અને છોકરો હારો, પણ છોકરાનું હગું થવા દેવું નહીં.
ને ઈવન થવા જ નહીં દેવું આપણે. હા ને તે હગાવાલો હશે ને ઈવન જોડી આપણે હગું કરાવશું પેલા ઈવન.
ઓ મહેમાન, હું વાતો કરો યાર, હવે કર બે હક
હા હા, આ તો અમારી વાત છે યાર.
મારી વાત છે,
આ છે ભાઈ તમાર તો
ગમે તે થાય પણ આપણે હગું થવા દેવાનું નહીં.
નહીં હેડો, લાલભાનું ઊંધું ઊંધું ફસાઈએ.
હેડો.
હેડો અમારા લાલભાઈ એક વાત કહેવી. હેડો.
ભોણા.
આ તો હે ને તે છોકરો દારૂ પીવો ને એવું લાગે, વ્યસન વ્યસન કરો ને કશું કરતો નહીં એવું લાગે છોકરા.
તમે ઓળખો છોકરા?
એ તો
તો જોઈ લો.
ઓહો, એક તો દારૂ પીતો વખત જોયો તો મુઈ, જે બાલક થઈને આવતો હતો ને હું
ઓવે ઈવન જોયો.
હમ.
તો જોયો તો એને દારૂ પીતો તો.
હમ. એકલો જ હતો છોકરો?
ના, બે ત્રણ હતા.
ના, બીજા બધા ખાસા ભાઈબંધો હતા.
હમ.
ઓહો, આ તો
મને તો ખબર નહીં.
સિગરેટો ને બિગરેટો પીતા હતા યાર.
એ ઊંધું ઊંધું ફસાવું ને હગું કરવા દો, હગું કરવા આયા.
અમાર હારી છોડી ને એટલે હગું હા, ના ના
છોરી આમ ના ના ખાય.
સાચી વાત કે આ તો મારી કાઢી મેલું તો ચોક.
ખાય.
આ તો આરા.
ભણા,
હા.
તું હું આમાં ખબર વાત કહું, હું તો કહી દીધું કે બારમું પાસ, પણ ખબર તારું એક કામ કર. હું કહેવાનું ખબર હે કે બીજી કોલેજ કરું અને કે નોકરી ફોર્મ ભર્યું હોય એટલે આપણે પ્રાઇવેટ પેલી નહીં આવતી, પેલું આમ આમ શેરા કરું કોક, શું કહેવાય ને, શેરા કરું.
એ મને ખબર. Light fitting.
હા, તારે એવું કહેવાનું કે લાઈટ ફિટિંગનું કોર્સ છે ને મારે, તો કાલથી મારે લાઈટ ફોર્મ ભર્યું, કાલ મારે પરીક્ષા આલવા જવાનું એવું કે છે.
સો
જો મોણા લગાડે ડગ્યા ને તો હગું થાય ને તૂટી જાય ને તો આપણે બહુ લઈ લે અને બહુ ચાણ આલે ઉપર બહુ ચાણ આલે એમ કે પેલું.
હમણાં ઘેર જઈ ઘેર જઈને દે.
હા, તો નવ વાગ્યા રાતી તમે હવે કાલ સવારે આમ કામ એક કામ કર, મારા બાઈક હું કાલ આજની રાત કરતા ઘેર મેલતો, તમારા ઘર નજીક જ છે, હું લઈ જઈ.
હા.
હવે જે જવાબ સવાલ પૂછો ને જવાબ સારો આલજે.
હા.
જો લગાર પેલું એ કરે ને સમજી લેવાનું, ખબર પડી જાય ને. ઓ એટલે સમજી જજો થોડા.
હા.
દારૂ પીવા ના કોઈ.
ઓહો
ઓહો, દારૂ પીવો જબ્બર પીવો યાર. લથડીઓ ખાતા ખાતા જતા હતા બધા.
અને હગું કરાવવા આયા.
આવું કરાવે ના કરવા દેવા કે ધક્કો મેલીને કાઢી નાખો.
આ તો આમાં કહીએ.
આમાં
લાલભા, થોડી વાત કરવી, આવો ના બસ.
હમ. હમ.
એ.
લાલ, હું કહું ખબર, આ બે ઉબેટો સોથી લાવ્યો છો યાર?
હા હા. અમાર કુટુંબી ભાઈઓ છે.
કુટુંબી ભાઈઓ પણ યાર આ પેલો તો મેકાય કેવું યાર, નાયો ને દારૂ પીવા.
નહીં પીતો એ તો કશું વ્યસન નહીં તો.
આ પેલો પતલો પતલો નેચો નેચો છે ને, એ મારો દારૂ મેકાતો.
ઉવ્વ. એ તો ખાલી વ્યસન નહીં તો વિમલ ને એવું ખાય.
હલો, મેકા બોલો અને હોભળો, તમારે છોકરાને પૂછવું હોય ને તો તો કણ લઈ જઈને પૂછી લો, બરોબર?
હા. હમ.
એટલે કે અમે ત્રણ જણા બે, બરોબર ને?
હા, તો બોલાવજે.
મોડા ને
હવે મમ્મા.
હમ.
આ તો રજાઓમાં નોકરી કરો, બાકી એમાં ભણો નોકરીની ઈચ્છા નહીં. એટલે એના કેવી છે ખબર?
હા.
આમ તો એ ઇલેક્ટ્રિકનું કહેતો હતો, પણ મીના વાળી મેં ઇલેક્ટ્રિકનું નહીં, આપણે રેલવેમાં ભરતી પડે ને એટલે ફોર્મ ભરી દેજે. અમે
ઇલેક્ટ્રિકમાં આપણે ચંપલ વગર ચડીએ તો આમ ચોંટી રહીએ, બધા મરી જઈને ખાશે.
હા, આમ ખોટું અને એક ના એક ભણો યાર, મરી જાય તો શું લઈ લેવાનું, કોઈ આ ના થાય.
હા, સાચી વાત.
એના કરતા કીધું આપણે એવું નહીં કરો, આપણે ટ્રેનનું કરતો હતા શાંતિ શાંતિ. અને આપણે ફોરમ આ બીજી કોલેજ પર બીજી કોલેજ પટે ને એને પછી કીધું ભરતી ભરત ફોરમ ભર
ફોરમ ભર્યું? હા. હવે તો ચાર કોલેજો નહીં થઈ જઈ.
ચાર, પણ હવે બે જ નિયમ કાઢે, પણ બે જ કરાવી નહીં, ત્રીજી ચોથી કરાવી.
નિયમ કાઢ્યો ને. ચાર વાર બગ સોરી બતાવી દે છોકરાને.
આજે સોરી બોરી બતાવી દો. અને હોભળો, અંદર જઈને પેલા સોરી સોરી અંદર બેહારો અને ભોળાને મેકલું, બરોબર?
હમ.
તમે એટલે સોરીને તમે કહી દો, એટલે મને ભોણા જે પૂછવું હોય પૂછી લે અને તમારે સોરી જે પૂછવું હોય પૂછી લે.
સોરી તો મોય જ છે, મોકલો છોકરા.
મોણા છે ભોણા, તો પેલા લગન જા જા, સોરી બે છો.
ચલો પેલા રૂમમાં.
ઓહો ઓહો, જાન ભાઈ, તું તું આમાં પાછો લાડે કોઈ છે, એક ના એક છે ને.
ભોણા પાછો આમ વ્યવસ્થિત માણસ છે, કોઈ જફા બફા નહીં.
હા,
જો અમે એમાં ઝઘડો થયો ને એ હોય જ નહીં, કાંઈ ઝઘડામાં રસ નહીં, એવું બધું
ઘરની બહાર જતું જ નહીં.
ના ઘરમાં.
મામા, આવો આમ તો કહી દે ને પાકું કરી દે તો.
હા, લાલભા યાર, તમને કીધું તો ખરી કે અરે છોકરો દારૂનું વ્યસન ને એવું બધું કરે, તમને કીધું તો ખરી હાલ યાર.
દારૂ ને એવું પીવું હોય તો હું કીધું, પણ છોકરો આમ મોઢાઈ પેલો એવું લાગે.
ઓહો.
અને ગંધા તો નતો યાર,
લુગડો જૂનો પહેરીને આવ્યો.
એ ખબર.
જોવા આવીએ તો આમ વ્યવસ્થિત પહેરીને ના ઉપર.
ન હગું ના કરતા, આ તો હારો નહીં લાગતો છોકરો તો, વ્યસન કરે એવું લાગે છોકરો તો.
મેં તો સોરી બાપ.
અને તમને લાગે છે બીજી કોલેજ કરે એવું ઘટો ઘટો હી યાર.
હા, જે આટલો ડેટો.
અને ડેસ્ટ્યુ ડેસ્ટ્યુ જ કરો રાખો.
એ તો હોજી ફોન કરીને ના પાડી દે.
ભણા, એ ભણા, તાર વાત પૂરી થઈ જાય ભાઈ?
હા મામા, આયો. હાવ.
પૂછી લીધું લાલભા?
હાવ.
હો,
આવું પાણી લાવો, અમારે એ થઈ હજુ ઘેર જઈને હજુ તો ખાવાનું બાવાનું ખાઈ લો.
ખાઈ ખાઈને જો તમે તાન.
ના ચાલશે ને?
ના, ખાઈને જો હવે.
ભણાવ કરવું
ખાઈ લે તને કરી દે.
બનાવે તો અમે ખાઈએ.
પાણી પીવું આલુ?
થોડું પાણી આલો. એ હા હા હા, તારો મહેમાન તમારે નહીં ખાવ તાર?
હા ના, અમે તો ઘેર જઈ આવું ખાવા.
ના, અમે ઘેર જઈએ તા.
હારું તાર આવજે તાર.
હા.
આવજો મહેમાન, આવજો.
હેડો ખાવા.
એ રામ પ્રભુ પ્રભુ પ્રભુ. હાય.
આનો પ્લાન સક્સેસફુલ થઈ ગયો.
હા,
હજુ આપણે કાલ બાઇક લઈને ઈવન ઘેર જઈએ ને આપણે એને વધારે ચલાવી નાખીએ.
ને હગું થવા જ નહીં દેવું.
નહીં જ દેવું.
ને આપણો કુટુંબનો હે ને તે પેલા એ ને ઈવન સોરી હંગાતી કરાવી દેશી.
હા.
અને તું જુઠ્ઠું જુઠ્ઠું ભરાઈએ ને હગું ના કરાવીએ આપણે, પછી પેલા કુટુંબના આવે ને પેલા ભાઈ ઈવન હંગાતી હગું કરાવી દઈશું.
હા, હગું જ નહીં કરાય. કરાવી દે, સેટ કરાવી દે.
હવ
ઘેર જઈએ હેડો ન.
જઈએ.
પાણી આવ્યું?
હા હા.